ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ.જે. સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. રામદેવ પીરના નોરતામાં જાણો રામદેવ પીરનો મહિમા. ભક્તજનો આ 9 દિવસ દરમિયાન રામાપીર માટે ભજનો ગાય છે. કેટલાક લોકો ઉપવાસ પણ રાખે છે, તો ઘણા રામદેવ પીરને લીલો નેજો અને લીલો ઘોડો અર્પણ કરે છે. તો આજ નવરાત્રિ દરમિયાન આવતી ભાદરવા સુદ બીજ દુખિયાના બેલી રામાપીર એટલે તો 12 બીજના ધણી અને આ ધણીને વંદનનો શ્રેષ્ઠ અવસર એટલે તેમના નોરતા. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી રામદેવ પીરના નોરતાની ઉજવણી થતી હોય છે. સમગ્ર ભારતમાં જ્યાં રામાપીરના ભક્તો છે તેઓ હર્ષથી આ ઉત્સવ ઉજવે છે. સવિશેષ તો ગુજરાત અને રાજસ્થાનમાં રામદેવ પીરનો મહિમા અને તેમના ભક્તો ઘણી સંખ્યામાં છે. રામાપીરને ભક્તો રામદેવ પીર તેમજ રામાપીર કહીને પણ ઓળખે છે. તેમનો જન્મ ભાદરવા સુદ બીજના દિવસે થયો હતો. રાજસ્થાનમાં બાડમેર જિલ્લામાં કાશ્મીર નામે ગામ આવેલું છે. આજે આ સ્થાન ramdev વરો તરીકે સુપ્રસિદ્ધ છે. ત્યાં માતા મિનળદેવ અને પિતા અજમલરાયને ત્યાં સ્વયં દ્વારકાધીશ પુત્ર રૂપે પ્રાગટ્ય કર્યું હતું. અજમલરાય મહાદેવના પરમ ભક્ત અને પોકરણના રાજવી હતા. તેમને કોઈ સંતાન ન હતું. તેઓ કાશી વિશ્વનાથ દર્શને ગયા હતા, જ્યાં તેમની ભક્તિથી પ્રસન્ન થઈને શિવજી તેમના સપનામાં આવ્યા અને તેમની મનોકામના પૂર્તિ માટે દ્વારકા જવા નિર્દેશ કર્યો. અજમલરાય દ્વારકાધીશ માટે લાડુનો ભોગ બનાવ્યો અને પ્રભુને જમવા આવવા વિનંતી કરી. પ્રભુ જમવા આવ્યા નહીં અને અજમલજી ક્રોધે ભરાયા અને લાડુના ઘા કર્યા. તેથી એ લાડુ ભગવાનને વાગ્યા અને પૂજારીજીએ કહ્યું કે ભગવાનને આમ લાડુનો ઘા ન કરાય. તમારે જો સાચા ભગવાનને જોવા હોય તો દરિયાની અંદર ત્યાં વાસ કરે છે, જ્યાં બેટ દ્વારકામાં તે પોતે વાસ કરે છે, તો દરિયાની અંદર તમને ભગવાન શ્રી કૃષ્ણ અવશ્ય મળશે. ભગવાન દ્વારકાધીશ માટે રાજા અજમલરાય લાડુનો ભોગ લાવ્યા હતા. તેને જમવા આવવાની ઘણી વિનંતી કરી, પણ પ્રભુ જમવા આવ્યા નહીં. તેથી અજમલરાય ક્રોધે ભરાયા અને લાડુના થાળનો ભગવાન ઉપર ઘા કર્યો. ત્યારે આ બધું પૂજારી જોઈ અને કહ્યું, તમારે જો સાક્ષાત ભગવાનને જોવા હોય તો એ સોનાની દ્વારકામાં વાસ કરે છે. સોનાની દ્વારકા દરિયાની વચ્ચે આવેલી છે. તેથી એ પૂજારીએ અજમલરાયને ધક્કો માર્યો અને દ્વારકામાં નાખ્યા.
તેથી દ્વારકાધીશ તેને સાક્ષાત દર્શન આપ્યા. સમુદ્રની અંદર રહેલી પ્રાચીન બેટ દ્વારકામાં તેમને સાક્ષાત શ્રીહરિના દર્શન થયા હતા. અજમલજીએ તો દ્વારકાધીશને જ પુત્ર તરીકે પામવાની ઈચ્છા વ્યક્ત કરી દીધી અને ત્યાં દ્વારકાધીશ અજમલજીના બીજા પુત્રના રૂપમાં જન્મ લેવાનું વચન આપ્યું અને પછી વિરમદેવ બાદ ramdev તરીકે રાણી મીનળદેવીના કુખે સ્વયં શ્રીહરિનું અવતરણ થયું. રામદેવ પીરનું પ્રાગટ્ય થયું ત્યારે ખંડમાં કંકુના પગલાં પડ્યા હતા. એવું પણ કહે છે કે સ્વયં ભોળાનાથ પણ રામદેવ પીરના દર્શને આવ્યા હતા અને તેમણે જ રામદેવજીને ભમર ભાલો, ગુગળ ધૂપ, ભસ્મ, ધોળી ધરમધજા અને આદિપંથની અલખની જાળી ભેટ આપી. જેમ જેમ રામાપીર મોટા થતા ગયા તેમ તેમ તેના અનેક પરસાઓ લોકોને મળવા લાગ્યા. એક કથા અનુસાર 12 સંપ્રદાયના ધર્મગુરુએ રામાપીરની મહિમા જાણી તેમની કસોટી લીધી અને એક જ સમયે પોતાને ત્યાં પાટમાં પધારવા આમંત્રણ આપ્યું. રામાપીર 12 સ્થાન પર એક જ દિવસે અને એક જ સમયે હાજર રહી તેમનો પરસો પૂર્યો. બારેય ધર્મગુરુએ સભા બોલાવી રામદેવ પીરને જયકાર કર્યો અને 12 બીજના ધણીનું નામ આપ્યું. ઉલ્લેખનીય છે કે દર માસની સુદ પક્ષની બીજે રામાપીર સમર્પિત છે અને આ દિવસે તેમના દર્શન, તેમના ભજનોનું વિશેષ મહત્વ છે. રામાપીરે 12 સ્થાન પર એક જ દિવસે અને એક જ સમયે હાજર રહી તેમનો પરસો પૂર્યો. બારેય ધર્મગુરુએ સભા બોલાવી રામાપીરનો જય જયકાર કર્યો અને 12 બીજના ધણીનું નામ આપ્યું. ઉલ્લેખનીય છે કે 10 માસની સુદ પક્ષની બીજ રામાપીરને સમર્પિત અને આ દિવસે તેમના દર્શન, તેમના ભજનનું વિશેષ મહત્વ છે. રામદેવજી મહારાજ પીર કેમ કહેવાય? સાર્થકોશ અને ભગવત ગોમંડલ અનુસાર પીર એટલે પવિત્ર પુરુષ, સિદ્ધ, માર્ગદર્શક, વડીલ. કહેવાય છે કે સાત સમુદ્ર પારથી રણુજાના રાજા રામદેવજીની સિદ્ધિના સમાચાર સાંભળી મક્કા મદીના પાસે મુસ્લિમ પીર રણુજા આવે છે અને રામદેવ પીર તેમના માટે મક્કાનો કટોરો, વાસણ બર્તન પળવારમાં હાજર કરી દે છે. ઉડતી રકાબી વિશે સૌ કોઈ સાંભળે છે.
જોઈને પાંચ વીર રામદેવજી મહારાજને પીરોના પીર, સિદ્ધિના સિદ્ધિ તરીકે નવાજે છે. ત્યારથી રામદેવજી મહારાજ બાબા રામદેવ પીર કહેવાય છે. પીરના બીજો અર્થ થાય છે પીડા, નાશ, રોગ હરે. સબ પીરા સબત નિરંજન હનુમંત બીરા. કબીર સોહી પીર હે સો જાને પર પીર, જે બીજાની પીડા જાણીને મટાવી શકે, અન્યના દુઃખ દૂર કરી શકે, કોઈના આંસુ લૂછી શકે તો સાચે જ પીર છે. બોલીએ રામા પીરની જય. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.